Bharatmala project તળે જમીન સંપાદનમાં પૂરતું વળતર ન મળતા બનાસકાંઠાના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપી નવી જંત્રી મુજબ વળતર ચૂકવવાની માંગ કરી હતી. બનાસકાંઠામાં ભારતમાલા પ્રોજેક્ટે તળે ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી છે. જોકે ખેડૂતોને બે હજાર અગિયારની જંત્રી મુજબ નજીવું વળતર અપાતું હોવાની રાવ ઉઠી છે. ત્યારે દિયોદર, થરાદ, લાખણી અને કાંકરેજ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો આજે પાલનપુર દોડી આવ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ઊંચું વળતર ચૂકવવાની માંગ કરી હતી. ભારતમાલા પ્રોજેક્ટમાં અનેક ખેડૂતોની જમીન કપાઈ છે. નોંધનીય છે કે બનાસકાંઠા જિલ્લામાંથી કેન્દ્ર સરકારની યોજના થકી ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત રોડ પસાર થઈ રહ્યો જેમાં છે. ભારતમાલા પ્રોજેક્ટમાં અનેક ખેડૂતોની જમીન કપાઈ રહી છે. ખેડૂતોની જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં સરકારે સંપાદન કરી હોવા છતાં સરકારે યોગ્ય વળતર ના આપતા હવે ખેડૂતો ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ દર્શાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં ભારતમાલા પ્રોજેક્ટનો રસ્તો પસાર થયો છે અને આ રસ્તાના કારણે અનેક ખેડૂતોની મોંઘા ભાવની જમીન કપાઈ છે.
અત્યારે અમે ખેડૂતોની વેદના લીધે તમામ ખેડૂતો કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા છે. અમારા ભારતમાલા પ્રોજેક્ટની અંદર અમારી જમીનો બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે એટલે મફતના ભાવે આજની બેઠેલી સરકાર ભારતમાલા પ્રોજેક્ટમાં લૂંટી રહી છે. એ પ્રોજેક્ટની અંદર અમારી સંપાદન કરેલી જમીનને રદ કરે. અમે આવી રીતે જમીનો આપવા માંગતા નથી. એના અનુસંધાને અત્યારે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે ઊંચામાં ઊંચું અમને વળતર મળવું જોઈએ. બે હજાર પચીસની જે જંત્રી સરકારશ્રીએ નીતિ નિયમ પ્રમાણે લાવવાની હતી એ પ્રમાણે અમને વળતર મળવું જોઈએ. અને જે નેતાઓએ જે એને કરી છે જમીનો બિનખેતી કરેલી છે એમાં કરોડો રૂપિયા મળેલા છે, એ રીતે મારા ખેડૂતોને વળતર મળવું જોઈએ. એના અનુસંધાને અત્યારે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપે છે. ટૂંક સમયની અંદર અમારા ખેડૂતોનો અવાજ નહીં સાંભળે તો ગાંધીનગર સુધી આ આંદોલન કરશે. એટલે આ અમારી વેદના છે, એવી મારી સરકાર સાંભળે. જય જવાન, જય કિસાન.
આજે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે આવેદનપત્ર આપવામાં બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો આવેલ છે કે જે સૌથી વધારે કે જે ઘણા એવોર્ડ એવોર્ડની નોટિસો જે રીતે મોકલવામાં આવે છે પ્રાંત ઓફિસરો તરફથી કે જે વીઘે બે લાખ રૂપિયા જે સરકાર પોતે જે સર્વે કરેલી છે, સરકારે પોતે સર્વે કરેલા છસો સાતસો રૂપિયા જંત્રીના એ ખેડૂતોએ ભાવ નહીં નથી કાઢેલો. જે નવી સૂચિત જંત્રી લાગુ કરવાનો સરકારે માર્કેટ વેલ્યુ નક્કી કરેલી છે એ પ્રમાણે આજે એકવીસ રૂપિયા, જે સાસની થેલી પણ એકવીસ રૂપિયાની હોય છે, ખ્યાલ આવ્યો? સાસની થેલીના ભાવે એક ચોરસ મીટરના એકવીસ રૂપિયા પ્રમાણે જે આ સેશન, જે જૂના સેશન હોય કે ઓઢા ગામમાં, એ રીતે માર્કેટ વેલ્યુ પ્રમાણે સાહેબ પોતે, સીએમ સાહેબ પોતે બોલ્યા છે કે આ રીતનું અમે નથી, આ રીતે કોઈ પણ પ્રકારનું અમે સંપાદન આ આ પેમેન્ટ આ આ ટાઈપનું નહીં આપીએ. પણ પ્રાંત ઓફિસરો પોતે આ આ પ્રકારના એમના અધિકારીઓ પોતે એમના કમાન્ડમાં નથી તે કઈ રીતનું પેમેન્ટ આપવાનું. એટલે કોઈ પણ પ્રકારની હવે ખેડૂતો એમએસપી એક એક મિનિમમ જે સપોર્ટ પ્રાઇસ જે રીતે અનાજની અંદર હોય છે, કઠોળની અંદર હોય છે, એ રીતે જમીનમાં, સંપાદિત જમીનમાં પણ એક મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એક એમએસપી હોવો જોઈએ. અને મિનિમમ બનાસકાંઠામાં તો ત્રીસ પોત્રીસ લાખથી નીચે કોઈ જમીન જમીન અત્યારે નથી વીઘાને ભાવ, તો એક મિનિમમ એનાથી એક નીચો એમએસપી ભાવથી તો જમીન આપવી જ ના, અને ખેડૂતો પણ સ્વીકારવાના છે. આ હવે આગામી સમયમાં કોઈ પણ પ્રકારનો એવોર્ડ, સંપાદિત થતા એવોર્ડો, કોઈ પણ પ્રકારની નોટિસ પણ ખેડૂતો સ્વીકારશે નહીં.
ખેડૂતોને બે હજાર અગિયારની જંત્રી મુજબ નજીવું વળતર ચૂકવાય છે, જ્યારે સરકારી બાબુઓ અને રાજકીય નેતાઓની મિલીભગત થકી બિનખેતી થયેલી જમીનોના લાખો રૂપિયા ચૂકવાતા હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા હતા. ત્યારે ખેડૂતોએ ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમદાવાદનો જે એક્સપ્રેસ ભારતમાલા હાઈવે નીકળે છે એના માટે અમે ચાર જિલ્લાના ખેડૂતો છેલ્લા ત્રણ વર્ષથી સરકાર પાસે જાણે કે ભીખ માગતા હોય એ રીતે કરગરીએ છીએ. અમે અમે ખૂબ દુઃખી છીએ કે સરકારે અમને નવી જંત્રી આપીશું, જૂની જંત્રી આપીશું, આમ કરીશું તેમ કરીશું અને જંત્રી વધારી, પણ ફરીથી બિલ્ડર લોબી અમારી સામે આવી ગઈ. અમે તો ખેડૂત કહેવાય, અમારી પાસે પૈસા નહોતા અને બિલ્ડર લોબીથી ડરી અને સરકારે જંત્રી પાછી ખેંચી લીધી. એ જંત્રી પાછી ખેંચી એનો પણ વાંધો નથી. અને આજે દસ વર્ષ બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે બનાસકાંઠાના ગામડામાં ખેડૂતોને એવોર્ડ બનાવીને આપ્યા છે. સરકારને મૂર્ખતાનું ભાન હોવું જોઈએ કે બે હજાર અગિયારનો ભાવ ક્યાં છે અને અત્યારનો ભાવ ક્યાં છે. બીજી વાત એ મારે કહેવી છે કે જ્યારે જ્યારે અમે કોઈ પણ અધિકારીને મળીએ છીએ ત્યારે એક જ વાત કરે છે કે અમે તો ચિઠ્ઠીના ચાકર છીએ. અને એનાથી વધારે કહું, જે લાગતા વાગતા હતા, જે મળતિયાઓ હતા, એમણે જમીન એને કરાવી. હવે મારે વિચાર કરવો છે, એક જગ્યાએ બે લાખ રૂપિયા વીઘો છે, એક જગ્યાએ સિત્તેર લાખ રૂપિયા વીઘો છે. ધન્ય છે આવી સરકારને કે ગરીબ ખેડૂતને કંદડી રહી છે. અગાઉના સમયમાં સરકાર એના વિચારે કે ખેડૂત ગરીબ છે, ખેડૂત જગતનો તાજ છે, ખેડૂત હશે તો દુનિયા છે. અમે અગાઉના સમયે ઉગ્ર ઉગ્ર આંદોલન કરીશું અને હવે ગામે ગામ ફરીશું, ગુજરાતના ખૂણે ખૂણે ફરીશું અને ફક્ત ને ફક્ત કોઈપણ પ્રકાર ખેડૂતના આવા પ્રશ્નો હશે એના માટે લડીશું. હવે અમારા માટે તો અમારી જમીન એ જીવ છે, માટે અમારા બાળકો, અમારું ધન દોલત, અમારી ભીખ કશું જોતું નથી. અમારી મિલકતના અમને પૈસા આપો. અગાઉના સમયે અમે ગાંધીનગરની અંદર અમારા ઢોરા, ગાય, બકરા, ભેંસ એ લઈને પણ આંદોલન કરવાનું વિચારી રહ્યા છીએ. ભારત માતા કી જય. અસ્તુ.
અત્રે ઉલ્લેખનીય છે કે ભારતમાલા પ્રોજેક્ટ બનાસકાંઠામાંથી પસાર થઈ રહ્યો છે. જો સરકાર નવી જંત્રીના ભાવ મુજબ ખેડૂતોને વળતર આપવા નહીં આવે તો એ ભારતમાલા પ્રોજેક્ટને લઈને ખેડૂતો લડી રહેવાના મૂડમાં છે.